નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આજે એક આપણે સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરવાની છે. અત્યારે વેકેશન છે અને ગરમી પણ ખૂબ પડે છે, તો ઘરની બહાર તો કોઈ અત્યારે રમત પણ રમી શકાય નહીં, કોઈ પ્રવૃત્તિ કરી શકાય નહીં, પણ ઘરમાં જ એક સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ મમ્મીની નકામી સાડી લઈ અને કરવાની છે અને ઘરમાં પણ મદદરૂપ થશે અને મમ્મીને પણ મદદરૂપ થશે એવી સરસ મજાની આપણે સાડીમાંથી સરસ મજાની બેસ્ટ પ્રવૃત્તિ કરવાની છે. તો તેના માટે આપણે શું કરવાનું છે? તો મમ્મીની આવી નકામી કોઈ પણ કલરની આપણે સાડી લેવાની છે અને સાડી લઈ અને પછી શું કરવાનું છે તો તમને બતાવું. આ સાડી છે, એ સાડીને આપણે હવે તમારે કોઈ પણ નાની કાતર લેવાની, તમને ફાવે એવી, બરાબર? આ રીતે આપણે સાડીની જે લેસ હોય એ આપણે કાઢી નાખવાની છે. તો આ રીતે સાડીની લેસ કાઢી નાખ્યા પછી, લેસ શું કામ કાઢી નાખવાની? કારણ કે સાડીમાં આપણે સરસ મજાનો ચોટલો ગૂંથવાનો છે. અમે બાલવાટિકામાં પણ સરસ મજાની ચોટલા ગૂંથવાની પ્રવૃત્તિ કરી હતી કે જેનાથી નાની નાની બાળકીઓ છે એને ચોટલો ગૂંથતા આવડી જાય. અને આ રીતે આપણે લેસ કાઢી નાખવાની છે. અને જો અંદાજ અને અનુમાન પ્રમાણે આપણે સાડીનો જો વેત માપીએ તો આપણે આપે આવે જ છે, તો 1, 2, 3, તો તમે લો તો તમારે 6 વેત કરવાની. આ રીતે આપણે કટિંગ મારી દેવાનું છે. એટલે આપણે આના ચોટલા ગૂંથવાના છે, એટલે આપણે એક સરખા માપના એ રીતે આપણે ચોટલા ગૂંથી શકીએ એટલા માટે માપ લેવાનું છે. તો જો આ રીતે મેં કટિંગ કરી દીધું. હવે કટિંગ કર્યા પછી એના આપણે ત્રણ સરખા ભાગમાં આપણે કટ મારવાનું છે. જો આ એક અને આ બે કટ માર્યા એટલે ત્રણ સરખા ભાગ થઈ ગયા. હવે એને શું કરવાનું છે? આ રીતે આપણે ફાડવાનું છે, પણ છેક સુધી નથી ફાડવાનું. જો એ એટલો ભાગ રહેવા દેવાનો છે. પછી એ જ રીતે આ ભાગને પણ એટલો આપણે કટ મારી દેવાનો છે. જો આ રીતે કટ મારી દીધો. પછી હવે શું કરવાનું છે? ચોટલો ગૂંથવા માટે સરળતા રહે એટલા માટે એક સરસ આઈડિયા બતાવું છું તમને. આ રીતે મોટી સોય લઈ એમાં દોરો પૂરવીને એ ગાંઠ મારી દેવાની છે. અને આ જે છે એને આપણે આ રીતે સોયની અંદર જો પટ્ટી પાડતા હોય એ રીતે આ રીતે સોયમાં પૂરવી દેવાનું છે. જો ચોટલો તો એકદમ સહેલો, ઓલા ત્રણેય છેડા છે એ આગળ પાછળ થાય નહીં અને પકડવાની પણ ઝંઝટ નહીં અને ચોટલો ગૂંથવામાં પણ સરળતા રહેશે. તો જો આ રીતે આપણે આ બધા જે ભાગ છે ત્રણે ત્રણ એને આપણે આ રીતે અંદર લઈ લેવાના છે. આ એક સરસ મજાની પ્રવૃત્તિ થશે, મમ્મીને ગમશે અને વેકેશનની અંદર મામાના માસીના ભેગા થતા હોય એટલે બધા તોફાન કરતા હોય છે. તો જુઓ, આ એક સરસ મજાની બધાએ સાથે મળીને કરવા જેવી પ્રવૃત્તિ છે અને કોઈ પણ બહારથી મહેમાન આવશે એ પણ જોશે તો કે કોણે બનાવ્યું, તો એને પણ જોવી ગમશે. જો આ રીતે આપણે જો ભેગા કરી અને એ રીતે બાંધી દેવાનું છે. જો આ રીતે બાંધી દીધું, બરાબર? આ રીતે બાંધી અને જે વધારાનો ભાગ છે આપણે એ આ રીતે કટ કરી દઈશું. આ રીતે ત્રણ ભાગ સરસ મજાના થઈ ગયા. હવે આપણે ચોટલું ગૂંથવું એકદમ સહેલો, જો કોઈને પકડવાની જરૂર નહીં. આ રીતે આપણે શું કરવાનું છે, સરસ મજાનો જો જેને ચોટલો ગૂંથતા ન આવડે એને જોવાનું ધ્યાનથી. આ રીતે આપણો સરસ મજાનો ચોટલો ગૂંથાશે, જો કોઈની પણ મદદ વિના. જો આ રીતે આપણે સરસ મજાનો ચોટલો ગૂંથી દેવાનો છે. એક સરખા આપણે એ બનાવવા માટે આપણે બે આખી સાડીની જરૂર પડશે, બે કલરની. કલરે કલરનું તમારે બનાવવું હોય તો જો આ રીતે આપણે સરસ મજાનો આખો ચોટલો ગૂંથી દેવાનો છે. જો ચોટલો ગૂંથાઈ જાય એટલે આવો સરસ મજાનો ચોટલો થઈ જશે. જો મેં આ બનાવવા માટે બે સાડી લીધી છે, બરાબર? આ ચોટલા ગૂંથાઈ જાય પછી આપણે શું કરવાનું છે કે આપણા ઘરે કોઈ પણ નકામી થેલી પડી હોય તો એ થેલી લેવાની છે. એ થેલી લઈ અને થેલીની ઉપર જો હું તમને શીખવાડું છું કે આ રીતે જે આપણો ચોટલો છે એ ચોટલાને આપણે આ રીતે મૂકી દેવાનો છે અને મૂકી દીધા પછી સોય દોરાની મદદથી આપણે એની અંદર એને સાંધી દેવાનું છે. આપણે પગલું છણિયા આ બનાવીએ છીએ તો કઈ રીતે કરીએ છીએ કે આ બે જે છે એને આપણે સાંધતા હોઈએ છીએ, પણ એ રીતે નહીં. નીચે એક આવી થેલી લેવાની છે અને થેલીની ઉપર તમારે આ સોય દોરાની મદદથી એને સાંધી દેવાનું છે, જેથી કરીને આ પગલું છૂણ્યું છે ને ખૂબ જ ટકાઉ બને છે અને ક્યારેક ક્યારેક સિલાઈ નીકળી જાય છે તો એ પણ પ્રશ્ન રહેતો નથી.
આ રીતે જે થેલી હોય એના ઉપર મૂકી અને આ રીતે નીચેથી આપણી સોય છે એ આમ બહાર કાઢવાની છે. આ કામ કરવા માટે તમારે મમ્મીની મદદની જરૂર પડશે. તમારે ચોટલા ગૂંથી દેવાના અને મમ્મીને કહેવાનું કે મમ્મી, આ રીતે હમણે આ સાંધી દેવાના છે. તમારે જુઓ, દેખાશે પણ નહીં અને પગ લૂછણિયું બની અને બહુ સરસ તૈયાર થઈ જશે. જો આ રીતે આપણે આ કામ માટે તમારે મમ્મીની મદદની જરૂર પડશે. મમ્મી ચોક્કસ મદદ કરશે તમને, જો, કારણ કે તમે કામ ખૂબ જ સરસ કરો છો. આપણું જુઓ, ઘરે પગ લૂછણિયું બની અને તૈયાર થઈ જશે. તમને મજા આવશે કે મેં ઘર માટે કંઈક બનાવ્યું એમ. તો જુઓ, આ રીતે આખું આપણે આ રીતે મેં કર્યું છે. એ રીતે જો ડબલ કલરનું તમારે આ રીતે આખું સાંધી દેવાનું છે. ઉપર દોરો પણ દેખાશે નહીં અને નીચે આ રીતે થશે. અને એની ઉપર હજુ એક આપણે કવર લગાડી દઈશું એટલે સહેજ પણ સિલાઈ દેખાશે નહીં. જો આ રીતે આપણા બધા ચોટલા હતા એ આપણે સાંધી દીધા છે સરસ મજાના. અને એની નીચે જે આપણે વેસ્ટ થેલી હતી એ લગાડી હતી, તો એ દેખાય નહીં એટલા માટે આપણે શું કર્યું છે કે નકામો જૂનો ડ્રેસ હતો એનું આ રીતે કવર ચડાવી દીધું. જુઓ, એટલે પાછળની બાજુ પણ જે સિલાઈનો ભાગ છે એ સહેજ પણ દેખાય નહીં. તો જુઓ, આ રીતે સરસ મજાનું મમ્મીની નકામી સાડીમાંથી પગલૂછણિયું બનીને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને આ પગલૂછણિયું ટકાઉ પણ એટલું છે કે 4-5 વર્ષ સુધી આ પગલૂછણિયાને કાંઈ થતું નથી. અને બીજા એક શેપમાં આપણે આ મેં લંબચોરસ શેપ બનાવ્યો. હવે એ જ રીતે અહીંયા જો વર્ષો પહેલાં અમે બનાવ્યું હતું, એને રાઉન્ડ શેપ આપ્યો હતો. જુઓ, આ રીતે આને લગભગ 6થી 7 વર્ષ થઈ ગયા છે, પણ આને કાંઈ થયું નથી. જુઓ, અને આ સીધું બનાવ્યું હતું, પણ આ એક નવીન રીત તમને શીખવાડી કે નીચે આપણે આ રીતે કોઈ પણ નકામી થેલી અને કવર ચડાવી અને સરસ મજાનું આપણે પગલૂછણિયું બનાવી દીધું છે. હવે આ પગલૂછણિયું આપણે જુઓ, આ રીતે આપણા જે બારણું છે એ બારણાની શોભા વધારશે. તો તમે પણ આ રીતે સરસ મજાનું નકામી સાડીમાંથી પગલૂછણિયું બનાવજો.